વાઘોડિયા કોટંબી સ્ટેડિયમમાં વુમન પ્રીમિયર લીગની મેચમાં મોબાઈલમાં સટ્ટો રમાડતા પાંચ બુકી ઝડપાયા. રાજસ્થાન અને કોલકાતાથી આવેલા પાંચ બુકી ચાલુ મેચે મોબાઈલ ફોનમાં જુદી જુદી એપ્લિકેશનમાં સ્ટેડિયમમાં જ સટ્ટો રમાડતા હતા. જરોદ પોલીસે પાંચ બુકીને સ્ટેડિયમમાં મોબાઈલ પર ક્રિકેટ મેચ પર સટ્ટો રમાડતા રંગે હાથે ઝડપાઈ પાડ્યા. પોલીસે પાંચે બુકીઓ પાસેથી 15 મોબાઈલ ફોન, રોકડ રકમ સહિત 2,80,000 ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો. રાજસ્થાનના મનોજ બિશ્નોઈ, હનુમાન રામ બિશ્નોઈ અને કોલકાતાના સબુજ બિસ્વા, પ્રલય મિસ્ત્રી અને કપિલ સરકારની કરી ધરપકડ. જરોદ પોલીસે પાંચે બુકીઓ વિરુદ્ધ જુગારધારા હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી. રાજસ્થાનના બે બુકી એમપીએલ અને સ્પોર્ટબાજી નામની એપ્લિકેશન ઉપર રન ફેર સેશન ઉપર ક્રિકેટનો સટ્ટો રમાડતા હતા. કોલકાતાના ત્રણ બુકી વેલ્કી નામની વેબસાઇટ ક્રિકેટ સટ્ટો રમાડતા હતા. પોલીસે મળતી માહિતી પ્રમાણે પકડેલ રાજસ્થાનના બંને બુકી અભ્યાસ કરે છે. રાજસ્થાન અને કોલકાતાના બુકીઓ વિમાન માર્ગે વડોદરા આવ્યા હતા. રિપોર્ટર મોલિન વ્યાસ, વાઘોડિયા.